આણંદની અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપ ઐતિહાસિક જીત મેળવી છે. કુલ તેર બ્લોકમાંથી અગિયાર બ્લોકમાં ભાજપનો કબજો થયો છે, જ્યારે માત્ર બોરસદ અને કપડવંજ બ્લોકમાં કોંગ્રેસ પોતાના ઉમેદવાર જીતાડવામાં સફળ રહી છે. ગત બુધવારે યોજાયેલી મતદાન પ્રક્રિયામાં સત્તાણું ટકાથી વધુ ઊંચું મતદાન નોંધાયું હતું અને આજે જાહેર થયેલા પરિણામ બાદ ભાજપના ખેમામાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે. તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ તેરે તેર જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા પાંચ વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા તેરમાંથી અગિયાર ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ડિરેક્ટર હતા, એ ત્રણથી લઈને અમે અગિયાર સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ સી આર પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ સમગ્ર અમૂલમાં તેરમાંથી અગિયાર બ્લોકમાં વિજયી થઈ છે. એ બદલ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સહકારથી સમૃદ્ધિનું વિઝન, એને પરિણામ રૂપે જમીન પર લાવવા માટે મહેનત કરતા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકારિતા મંત્રીની મહેનત અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબની કુનેહને કારણે પ્રથમવાર સહકારિતામાં અમૂલ નિયામકની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ્યારે પેનલ લડતી હોય ને તેર બ્લોકમાંથી અગિયાર બ્લોકમાં અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે.